હવે ચાર ધામની યાત્રા, ખાવા પીવાનું ખર્ચો યુવાનો આપણે કોઈ લઈએ જ નહીં જવાનું, ખાલી લુગડો અને પૈસા થોડા. હવે ફોન કરા જેવો ઓના મેલ તો ભાઈ ભાઈઓ ભેગા કરીને કહી દઈએ બધા.
લે આ તારી પેપર વાળો પેપર મૂકી ગયો. આ હું લે, અલે તારી આ તો ફરવાની ટિકિટ છે.
આજના સમાચાર પેપરમાં આયા, જોવા દેજે. માં મેઘનાથ ના આવી બાયડી મળી હોય ને તો રોટલા ખવડાવવા બેઠી બેઠી. ટિકિટ છે ને ચાર ધામની યાત્રા ન બે હજાર રૂપિયા ભરવાના. ઓ તારી, ખાવા પીવાનો ખર્ચો યુવાનો ને આપણે જાય જેવું જ છે. લાવજે જેને ભૂખ્યા યુવાન આવી ટિકિટ આવી જ નહીં આવી ને આપણે બધા ભેગા થઈને જઈએ ને તો ઓર મજા આવે.
એટલે એમતાજી જો હેડે.
તો તાર ઘેર જતો હતો,
એટલે હું તમારા બાજુમાં આવતો હતો.
ચમુ કામ હતું?
લે હટજો, તમારા ઘેર બેસજો પેલા. ઝાડજો આ જોઈ.
આડો તડકો આ પેલા લઈ ગયો આપણે.
હા, સોયલા કરો.
ચમુ હતું કો?
હા હા જુઓ આ ટિકિટ.
ટિકિટ તો મારે આવી.
તે હું કહેતો હતો, એટલે આમાં ફાયદો કેટલો હો, પણ એ તો જુઓ, ખાવાનું બધું ઈયોનું, આપણે ખાલી બે હજાર રૂપિયા ભરવાના, ચાર જગ્યાએ ફરવાનું.
હા, હમ
જવા જેવું હું તો જવાનું હું.
આ બાલુજી નહીં છે કે નહીં?
બાલોજી હવે ઈયોને ખબર આવી તો આવશી. અલ્યા આ ચાર ધામની યાત્રા તો નસીબવાળા મળે અને આપણે તો સસ્તામાં બે હજારમાં મળી ગઈ.
હાથી વાત કહેવાય, બે હજારની યાત્રા નસીબા
હવે આપણે માર જવાનું, તમે આવવાના ને?
માતા આવવાનું જ છે.
હા તો આપણે ફોન કરીને કન્ફર્મ કરી દઈએ બધું.
હવે ચાલો.
પછી પેલા બાલોજીએ પૂછીએ.
હવ
આ આયા બાલોજી, જુઓ.
બે બે
જેનાથી હું તમારા ઘેર જઈને આવ્યો, તમારા છોકરાને પૂછ્યું ને તે એના કોઈ એમ થઈને ઘેર જાય.
શું શું કામ હતું?
ને હું તો આવ્યો જ તો ત્યાં આટલો.
તમારી ટિકિટ આવી?
ઓવા,
વારી
મારા ઘેર આવી ટિકિટ આવી હતી.
અમારા આઈડી
અમે તો જવાના આવીએ, તમે જવાના હો?
હવે અમે તો જવાના જ છીએ ને તે.
તમારે આવવાનું?
હા તે વહેલા આવી જાજો તાણી.
તમે એવું કાં ના જઈએ? તમે જો તો
તમારા સમયનું ભાઈ ઠેકાણું નહીં.
હા, તે તો જણાવજો, આનું નક્કી નહીં હોવાનું, ગમે ત્યાં ફરી જાય.
એટલે પેલી વખતે કેટલું મોડું કર્યું તું. એટલે જબ્બર આવ્યો.
તૈન તીગડા કામ બિગડા, ચમ બેઠા હો લ્યા?
હા હું બોલ્યા?
તૈન તીગડા કામ બિગડા.
એ માપે બોલો હો, માપે બોલો.
એ હું તો ખાલી ડાયલોગ મારો. લાવજો, માર તમારો પેપર આવ્યો, માર ઘેર આજ નહીં આવ્યો એટલે મારું વાંચ્યું તું.
ના ભાઈ ના, આજનું પેપર તો નહીં મળે.
તમે જો પેપર વાંચો તો તમારા ઘેર પેપર આવે.
એ એ માપે બોલ માપે. આ તો આજ જ પેપર નહીં આવ્યું ને દરરોજ પેપર આવે જ છે.
એટલે આજના પેપરમાં કેવી ખબર આવી તમને ખબર હોય એટલી?
અરે યાર, મને તો નહીં ખબર, મારા ઘેર તો પેપર જ નહીં આવ્યું.
આ તે જો લેતા આવો, બીજું અમે એવું કરીએ.
હું તો જ લેતા હું
એટલે આ ફરવા જવાનું હવે, આ ટિકિટ જુઓ તમે.
આમ કરજો. ખાલી બે હજાર રૂપિયામાં ફરવા જવાનું, ખાવા પીવાનો ખર્ચો એવાનો.
એ વાલાજી,
હા તો આવો હેડો તમે.
મારે આબુ હો પણ યાર શું કરું?
ના ભાઈ ના, અમારી જ નહીં મળે.
અમે શું કરીએ? લે આ મારે આબુ તું.
અમે ટિકિટ નહીં આલવાના તમારે.
તમારે આવી ટિકિટ?
અમારે
બધાને આવી.
બધો ના તમે
બધો ના આવી, અમારે ત્રણો
હ
તમારે ટિકિટ તો હતા ને
ઘેર પડી.
એ તો ઘેર મેલીને આયા.
તમારે તૈનો ને આવી.
જો
અરે તમારે ત્રણમાં એકાદા ના જવા મને ટિકિટ આલ દો યાર.
અમારે તો બધાને જવાનું, લેતા આવો પણ તો ના પાડી,
તમારે જવાનું
તો અમારે જવાનું જ છે ને તે.
બધાને જવાનું હો.
ઘણા બખાડા થોઈ તમે ચાર જણા ભેગા તો એટલે આખા ગામમાં બધું નવું જ કરો.
એટલે અમે ચાર જણા ભેગા, તમે તો કદી આવો જ છો.
એટલે આ ટિકિટ જુઓ કે તમે, આ ટિકિટ જુઓ.
આગળ છે જેને બેહવા દેજે.
ટિકિટ તો મારા ઘેરે આવી યાર.
હા તે શું કર્યું તમે?
માર તો નહીં આબુ, આ બધી અફવા. હ
એટલે આપવા નહીં, આ કેવું લસ્યું, આ મોબાઈલ નંબર નેચે આલ્યો જુઓ.
અરે રંગુબા ઉભા રહો કે. અલે ઉભા રહો કે યાર, તમે ત્રણ જણા જો એટલે રંગુબા તમારે ટિકિટ આવી?
ઓ નહીં આઈકુ
અમારે આવી
બધાને આવી
એ નહીં, તમારે ટિકિટ આવી ચાર ધામની યાત્રા ની?
આઈ.
અને તમે નહીં જવાના?
ઓહો, બે હજાર રૂપિયા ના, સવારે આવીને લઈ જજો.
તમે નહીં જવાના તો યાર મને હાલ દો કહો.
બધું અફવા, તમે ભરવા પણ પૈસા.
પણ અત્યારે
હા.
ના હો ફરે યાર, હું મને ટિકિટ આલો ને યાર જો.
અરે હોરી અફા, તમારે નહીં આપવું ને?
એટલે કહું મોની જો હજી,
અલ્યા
અલે આમાં નહીં માનવું, આમાં નહીં માનવું,
એટલે જેને ભારે પડશે આ બધું.
આમાં શોખ પડતું પણ
અલ્યા હો પડતું, મને ટિકિટ આલો ને યાર,
અમારે જવું જ છે.
અમારે જાવું એટલે જાવું હો.
મને ટિકિટ આલો.
જવું છે ને તમારે જવાનું હોય ને હા
ઓવો ઓવો, અમારે બધે
હોવા ત્યારે ચાલે
તો જઈએ.
જવાનું.
જવાનું.
તમે ટિકિટ આલો કઈ યાર, મને ટિકિટ આલો.
એટલે તમે રહેવા દો, તમાર તમારા પાસે ફૂંચી ખાવાય નહીં.
અલે એમ તો કોઈ પૈસા આવી એમ તો કોઈ હાવખી એવો આવી કોઈ. મને ટિકિટ આલજો પેલા તમે જો.
સારું, સવારે આવીને લઈ જજો તાન. જો
તમે ચો હેડ્યા તે અત્યારે?
હું આમ ગામમાં જઉં ને ઓટો મારતા હું
મારા મેળ તો પડી ગયો.
હા તે જો હેડો નીકળજો. ખાલી ખોટું, એટલે ખાલી ખોટા મરચામાં આ દેતવામાં મરચું લ્યા નખો
મોનતા નહીં પણ છેતરાઈ જવાના તમે.
મને મને ખાલી મને ખાલી ટિકિટ આલ દેજો ને તમે તાર.
જોક,
તમે તાર સવારે આવીને લઈ જજો.
લડે મારે મેળ પડી ગયો હવે તો.
આ દેતવામાં મરચું નખવા આયા હી જોક હોય કોકને જવા જ દો.
એટલે ગટા કોઈ ખબર, ગટા કોઈ ખબર નહીં પડતી લે.
શી ખબર આ આવો લાભ થાય, હનું જવા દેવાય.
તો વાલાજી ચોઈતી ચોઈતી ખોટી ખોટી અફવાઓ લઈને આવી.
ફાય કેટલો ફાયદો પણ આમાં.
કોઈ ખબર પડતી નહીં ને એમને બોલ બોલ કરશી.
અલ્યા પણ ફાયદો જુઓ, હું તો ખુશ થઈ ગયો તો આ આવી
આઈ
બે હજાર ચાર ધામ યાત્રા.
ગયો. હા
અલે એ બધી વાત જવા દેજો. આ ને તો નંબર લખ્યો એક પેલા ફોન કરીને આપણે ચાર જણા ટિકિટ બુક કરાવી દો, ને બીજા બધા બુક કરાવી દે ને તો આપણે ચાર જણા રહી જાવ.
હા લાવો.
એ જણા જલ્દી ફોન કરો જણાજી.
હા હલો, આ પેલી ચાર ધામની યાત્રાની ટિકિટ છે એટલે સાહેબ બોલો તમે?
હા બોલો. ઓહો હો બોલો.
હા તો આ અમારા ચાર ભાઈઓની ટિકિટ લાજી હતી એરી.
હા તે બુકિંગ કરાવજો આઈન.
હા આ આવું અમારી કણ આવવું પડશે?
ના હું આવું, તમે લોકેશન નાઈ દો.
હારું તો હું લોકેશન નાખું.
હા જણાજી લોકેશન એટલે હું
લે આ લોકેશન એટલે જો આપણે અત્યારે હોય બેઠા છીએ ને, હવે હું લોકેશન નાખું ને તો એ રહ્યો આપણા જોડે આવી જાય, એને જગ્યા ખબર પડે.
એ જણાય આપણે ત્રીજો તો ત્રીજો ને ખાવા પડી જાય.
ઓવા એટલે તમે જમીનમાં હોય ને જમીનમાં તો એને ખબર પડી જાય લોકેશન નાખો.
અલે યાર મને ખબર પેલું આપણે હાલે એટલે થી આવે ને એને લોકેશન ના કે લોકેશન કહેવાય યાર, તો બોલતા નહીં આવડતું તમને.
ઓવા હા એ જે હવે આમાં બોલતો ચો ફાવે હ. એટલે એક તો આ સાહેબે કેટલા રહ્યા કંટાળો આવ્યો.
હા આયા સાહેબ.
આપણે જણાજી ઘર ચોકન.
હા એમ. હા રે હું પોતે જણાજી બોલો.
સાહેબ કોથળી આવું.
આપણે સીટ બુકિંગ કરાવી હતી એ રહ્યું પૈસા.
ઓય ભાઈ તમારા પૈસા આલ દેજો.
હા લો લો બે હજાર.
પેલા એમતાજી
એ સાહેબ લો બેહો.
આવો બેસો. એ એમતાજી પૈસા આલો.
એ જણાઈ એક વાત કહું,
હું હોય યાર લ્યો આ મારા.
હું યાર પૈસા નહીં લાવ્યો, હું પૈસા ભૂલી ગયો તો મને ખબર નથી કે આપણે હાલ આવી સાહેબ આલ દો, હું તમે પૈસા આલ્યો.
હા એ તો અમને ખબર જ હતી કે તમે પૈસા નહીં લાવતા.
અલ્યા પણ યાર મને ખબર નથી એટલે.
લાવો કાકા તમારા.
અલ્યા એમ નહીં, તમે અત્યારે તમે આવું કરો હો તો પછી ઈકન તો અમારા ઢૂંઢો ગાડી જ નાખવાના હોય ને.
હા લે અમે તો ના ના એવું નહીં યાર, મને ખબર નથી એટલે કહું હાલો ને યાર.
હા જો તમે ના લો તો તમે ઢેકલીમાં આવી શકો ને.
હા હા ભાઈ ડેકલી માં શકો બસ.
હાલો બીજા બે હજાર અમારે ચારાના થઈ ગયો, તમે આલ દેજો યાર.
એ સાહેબ જેવું તો લાગતું નહીં, કાળી કોલસા જેવું લાગે.
હા મેડમ.
હા તો સાહેબ કઈ આ કાલ કાલ જવાનું ને આપડે? હા તો તૈયાર થઈ એ જો હવે તૈયાર થઈ જાજો બધા.
હમ
તમે તમે ખાસ કહું તમે મોડું કરો હો.
જણાજી હા હા જણાજી હવારે જવાનું બપોરે?
એટલે સવારે જ જવાનું હો તો ફોન આવી જાય એનો, તમે તૈયાર થઈ જાજો વહેલા,
હા
તમારી ચિંતા, તમે તૈયાર થઈ જજો.
તમારા લીધે બહુ મોડું થાય.
હો નો કદો અરે ક્ષેત્રોમાં નહીં જોઈ.
ઉવ્વ
આપણે છીએ પણ આ કદી દારૂ પીધો યાર.
ના જાતા. અલ્યા ઓલ્યા મેન મેન તો
મારી પંચાયત ના કરો હો, મારી
આરા પીધો યાર.
વયાનું જ છે.
અમે બેઠા
એ મહેરબાની કરજો પીન ના આવતા.
મા હું તમારું મન રાખી નહીં પીવું, પણ કહી દો આ બે બોલીને હું આ બે મારે પડી હું એનો હોય એ તમને આલ દસ વગર નહીં ખાધી મેં.
અમ્મા બે હજાર રૂપિયા. હા તો હાલ દેજો પૈસા તમે.
અને એ જે વધારે બોલતા ને બે બે ન એવા મારે એવા મારે કોઈ બચવા નહીં આવે.
પીતા દારૂ તાન.
આ જો આરે મારવાની વાત કરી ને એટલે જો એને લઈ જવાના.
તારા હું પંચ પણ ના
હા તો પછી શું કરીએ, લઈ જવા પડી.
ઓય હવે કોઈ જતા ના તો તોય.
હા હા
હા,
આ લોકો તમે કે બધા ભેગા થજો.
હા હેડો.
ના ઠેલા પર હું લેવું લેવાનું તમારે બધા.
એ તો અમે તો અમારું લઈને આવશું બધું.
અમે
એ એ બધી વાત જા દો. હવ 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 ચાર્જિંગ લઈ લેજો, મારું ચાર્જિંગ પછી માગતા ના જો, તમે કહી દઉં.
અમાર તો ચાલશે ના, અમે નહીં માગીએ.
એ તારી પહેલી વાત કરું, તું માગતું જ ના, દર વખતે ભૂલી જોઈ.
અલ્યા ભાઈ મેલો ને યાર જફા મારી.
અરે માગવું નહીં તો ભેગું લે.
એ
હા લે ભાઈ જાન,
એ લડાયા તમે.
શાંતિ રાખો, હવે જફા મારી મેલ દો. હવે હેડો ઘેર, આ બધું પેક કર દો. આમાં ટિકિટ લઈ જાઉં હું. હા ફોન લે હેડો.
એ વાલાજી, ટિકિટ છે વાલાજી.
હું બે
અમાર ટિકિટ હું રંગુ લઈને આવું હમણાં હાલ જ.
હા તો લે હેડો, હવે જઈએ અમે ઘેરે.
લેડો તન હું આ રંગુબાન ઘેર જઉં તાન.
હા લે હેડો હવે.
એ જણાય મારો મારો મારે આવવાનું યાર.
હો અરે
એટલે આપણે એક વાત કહું, આપણે હેડે એટલે માતાજી નામ લેવું પડે. હે માં ડેગડી
હે માં ડેગડી,
આપણે બધું પેક થઈ ગયું, આપણે હવે નીકળીએ. હવે આ દરવાજો નહીં, આપણે સાદલું પાડી દઈએ. હવે જવા દે પેલા ચોકમાં બધા ભેગા થયા છે.
તને કેટલા રહ્યા?
આજ તો જુઓ ખાલી એવી ભક્કમ મચાઈ દઉં જુઓ.
તે ભક્કમ.
અલ્યા એમતાજી, આ હું વાર અમે ટાઈમ ઉપર આયા યાર.
આ કેટલી વાર કરી તમે તો યાર.
હવે આ બાલુજી બોલાવો.
ઈવન દર ફેર મોડું થાય ઈવન.
અલા ઈવન તો રોજના ડખા જોઈ, કદી કદી ઠેકાણું જ નહીં પડતું જલ્દી.
અરે ઈયન ચોય લઈ જવાય એવા જ નહીં. શી ખબર મોટું કંટાળો આવે.
જાન જાન તારી કન મોડું કરીએ, દરરોજ મોડું કરીએ.
તાણ
હું વાતો કરો લે,
આ આયા. અરે આટલી તો કોઈ વાર લગાડે યાર.
યાર આટલી બધી વાર થાય?
આ મોડું થઈ ગયું યાર.
હા તમારે તો ઘેર રોટલા ગળવાના હતા, મોડું થાય.
હું દર વખતે મોડું કરો કે મોડું થઈ ગયું તાણ.
તાન પછી
આપણું ચાર્જર ખોળવામ ને ખોળવામ.
અરે એ આ બધો ટાઈમ પાસ ના કરો, હવે હેડો. પેલા મહાદેવ લક્ઝરી આવી ગઈ છે,
યેટી અડો અડો લક્ઝરી હો.
હેડો હેડો.
હેડો. આ હું કરતો બધું તમારો તો છોકરો હા પાવો તો છોકરો લઈ જાય.
અલે આપણે ઈકણ આવે લક્ઝરી. એ જેણે આપણે ઈકણ લક્ઝરી આવે.
ઓવા મહાદેવ ઈકણ આવો હેડો. એ હું ફોન કરી દઉં બધા ભાઈને.
હા જલ્દી કરો જલ્દી,
હા, જેણે શું કર્યું?
આ ફોન કરું એટલી વાર લક્ઝરી આવી જા જોજો તમે.
ફોન કરી.
રિંગ તો જાય. હલો એટલે સાહેબ લક્ઝરી કેટલા રહી?
હા બોલો. આજે નહીં આવે, કાલે નહીં આવે લક્ઝરી તો.
ચમ સાહેબ બોલો તમે આમ
હું તમારા જેવા તો કેટલાને છેતરીને જતો રહ્યો
જતા રે એટલે ચો જતા રે?
વિદેશ.
અરે અરે તમે તમે શું કહો હે યાર? વાપરો તમે ત્યાં છેલ્લી વાત વાપરી લો. વિદેશ તમે જે અમે જ છો વિદેશ ના એકતા, પણ અમારા ડેકલીમાં જોજો વિદેશ આવી જ જાય.
ફોન મેલો મેલો.
હા જે કરવું એ કરી દો, ફોન મેળવો જે કરવું એ કરો.
હું તું જેડાઈ.
અલે આ તો છેતરી ગયો યાર.
અલે હવે હત્તર વાર ના પાડી હતી કે રેવા દો, આ બધું અફવા હ.
આ અરે ભાઈ અમે જ ફાયદામાં હતા એટલે કીધું બહુ બહુ મોટો ફાયદો. અત્યારે તો એ દસ દસ હજાર ભરે હન ચાર ગામની યાત્રા નહીં થતી બોલો.
હા તો અમે નતું કીધું કે છેતરાઈ જાઓ તમે.
અલ્યા પણ હું કરું કો, અમારો ફાયદો લાગ્યો એટલે અમે જતા હતા.
યા એ બધી વાત જવા દો.
અને તમે જવા નહીં.
એ રંગભાઈ, હું તો કશામાં આવ્યો નહીં, બે હજાર રૂપિયા ઓને ભર્યા એટલે મારો
એ બે હજાર રૂપિયા હાલ લેજો, હો હારું કોઈ યાદ લાય.
એ તો હાલ હાલ નહીં યાર, એ તો પછી હાલ દે, હાલ ના.
હા તે બે હજાર તો હું લઈ ચમ હું નવાઈ જ નહીં.
હા તે હાલ નહીં, હાલ તો નહીં મળી ભાઈ, હાલ તો હું નુકસાનમાં નહીં.
હા તે હાલ ના હાલતા, પણ હું તમને તમારા જોડે હું બે હજાર લઈ.
હારું, હવે ઝઘડવાનું બંધ કરો. હું તમને સત્તર વાર ના પાડી કે તો છેતરાઈ જાઓ.
હા હવે તમે ઉપડો હેડો, કોઈ જ્ઞાન નહીં આલું અમને, હેડો મેં કહો.
જણાય આવી ટિકિટોમાં આજ પછી વિશ્વાસ ના કરાવો.
એ એ તમે વિશ્વાસ કર્યો તો મારા ઉપર ના નાખો બધું તમે.
તમે વિશ્વાસ કરે એનું અમે ઓછો પંચાયત કરો ભાઈ. યાદ તમે વિશ્વાસ પહેલા કરીને આયા હતા.
એ
અને તમારું થયું જવું નહીં, લક્ઝરી આવી ઊભી રહી તમારે.
હવે હું જઈએ બે હજાર હું ના કીધું થોડીક વાર ચડે યાર થોડા.
બે હજાર પેલા.
હળો ભાઈ, હવે આ તો નેનું જેવું થયું, હવે છેતરાતા ના નકા પંદર વીસ લાખમાં પડ્યો કોઈ હાલત ના.
હા તો હાલ દેજો. હા તમે ઉપડો, અમારે તો કોમ છે હજુ, તમે ઉપડો
હા તમે જો ત્રણ જણા જો. હા તે અમે બે જઈએ, અમે હાલ નુકસાનમાં નહીં.
અને તમે નીકળો
અને આ રીતે કરે છેતરાતા
એ
ખાલી ખોટા હલાળા ના.
ના.
એ જણાય, એ હવે બે હજાર રૂપિયા ભૂલી જજો તમે તાર.
એ બધું જવા
અલ્યા એ દેખલીમાં ના હમખા જાય તમે.
એ એ તો હું ડેકલીમાં પચીસ રૂપિયા વાળો પેલું સિફર કરે ને તો ડેકલીમાં મોની જાય.
એ બધું જવા દો એટલે સાઈડમાં. હવે હવે ઘેર જઈને ઊંઘી તો દોડો, પેલું ભેંસો ચાર પૂરો કરો.
હારું હેડો તમે તો.
હા લાગુ બાબા.